એ આવો આવો કુમાર, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. કામિનીને ઘરમાં નથી, બહાર ગયા કે?
હા, એ લોકો હમણાં જ નીકળ્યા છે, દસ મિનિટ પહેલા.
હા. મમ્મીજી, હું શું કહેતો હતો, મારા સસરા એક્સપાયર થયા ને એને ઘણો સમય થઈ ગયો, તો હું એવું વિચારતો હતો કે આ મકાન અને જમીનનો દસ્તાવેજ છે એ હવે આપણે તમારા નામે કરાવી નાખીએ તો કેવું?
હમ કુમાર, હું પણ આ જ વિચારતી હતી કે હવે આ મકાન ને એ બધું જે એમના નામે છે એ બધું મારા નામે થઈ જાય ને તો સારું, કારણ કે આમાં બહુ વાર લગાડાય એવું નથી. પણ એમ વિચારતી હતી કે કોઈ સારો વકીલ મળે ને તો જ આ કામ અપાય ને.
અરે છે, વકીલ છે, મારો મિત્ર છે ખાસ.
શું વાત કરો છો?
હા, અને મેં એને વાત પણ કરી છે કે ભાઈ મારા સસરા એક્સપાયર થઈ ગયા છે અને હવે આ જમીન અને મકાનનો દસ્તાવેજ મારા સાસુના નામે કરવાનો છે. તો એણે કીધું થઈ જશે યાર, તારું કામ હોય ને ના કરું એવું બને? અને મારો ખાસ મિત્ર છે.
પણ એનો ખર્ચો કેટલો હશે?
અરે એનો ખર્ચો કીધો છે, તમે એની ઉપાધિ ના કરો, એ બધી જોગવાઈ હું કરી લઈશ, તમે ચિંતા ના કરો.
હા સારું.
અને એને બીજી એક વાત કરી છે કે આ કંઈક વિધવા, હા વિધવા પેન્શન યોજના. એણે મને કહ્યું કે તારા સસરા તો એક્સપાયર થઈ ગયા છે, તો તારા સાસુને આ વિધવા પેન્શન યોજના છે ને એમાંથી પણ પૈસા મળે, એનું પણ કંઈક ફોર્મ ભરવાની વાત કરી. તો મેં કીધું એ ફોર્મ પણ આપણે ભરી દઈશું, જે પૈસા મળે તે.
એમાં લગભગ કેટલા મળે?
મમ્મીજી એની ખાસ તો મને ખબર નથી, પણ જે મળે તે, આપણે ક્યાં એમાં કંઈ મહેનત કરવાની છે, ખાલી એક ફોર્મ તો ભરવાનું છે.
અને કુમાર, એમ કહું કે આ જે વકીલને આપણે કામ સોંપવાના છીએ એ વકીલ આમ તો સારા છે ને? તમે ઓળખો છો ને એને?
અરે એ મારો મિત્ર છે અને લગભગ તમે એને ઓળખો જ છો, આપણે વિપુલ, વિપુલ પટેલ એડવોકેટ.
વિપુલ પટેલ.
અરે આપણે આવકનો દાખલો કઢાવેલો એ જ.
અરે હા હા હા, એ જ. અને તમારા સસરા અવારનવાર જતા હતા હો એમની પાસે.
હા હા એ જ, એને મેં વાત કરી છે.
હા, તો તો વાંધો નહીં, એ વ્યક્તિને કામ અપાય.
હા બસ, અને બધું કામ થઈ જશે ફટાફટ, આપણે કીધું છે. પણ એને એક વાત કરી છે કે આ દસ્તાવેજ જે કરવાનો થાય ને એમાં ત્રણેય બહેનોની અને તમારી સહી જોઈશે.
હા હા, તો કુમાર એક કામ કરો ને, તમે એ વકીલ સાહેબને મળી લ્યો અને ફોર્મની ભરવાની જે પણ કાંઈ વિધિ હોય ને એ પણ પતાવી દો, એટલે હું ત્રણેય દીકરીઓને બોલાવી લઉં અને હું ચારે મળીને એના પર સહી કરી દઈએ.
અરે મમ્મીજી, ઓલરેડી મેં એને કાગળિયા તૈયાર કરવાનું કહી જ દીધું છે અને હવે બે ત્રણ દિવસમાં લગભગ તૈયાર થઈને આવી જ જશે. તમારે ફક્ત ખાલી સહી જ કરવાની છે ત્રણેય બહેનોને અને તમારે.
જોયું કુમાર, હું તો હજી આ બાબતે વિચારતી હતી અને તમે તો એ કામ કરી પણ નાખ્યું.
મમ્મીજી, તમને તો ખબર જ છે, અને મેં તમને કહ્યું હતું ને કે હું તમારો જમાઈ નહીં પણ દીકરો છું, તો આ દીકરાની ફરજમાં તો આવે જ ને આ બધું.
હા હો, સાચે.
તો એટલે હવે જેવા કાગળિયા આવે એટલે હું તમને કહીશ, એટલે તમે સહી કરી આપજો, એટલે આપણું કામ ફટાફટ થઈ જાય.
હા, તમે તો મારા માથાનો બોજો હળવો કરી નાખ્યો.
અરે હું બેઠો છું ને, તમે ચિંતા ના કરો, હું બધું જ કરી નાખીશ. હા, હવે હું શું કહું મમ્મીજી, હું આ જરા વકીલને ફોન કરી આવું.
એ હા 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 હા.
હા ચાલો.
હે ભગવાન, આ જમાઈના રૂપમાં તે મને દીકરો દીધો છે. જોયું, હજી તો હું કોઈ કામ માટે વિચાર કરું એ પહેલાં તો એણે એ કામની વિધિ ચાલુ પણ કરી દીધી. અરે સગો દીકરો હોય ને એ થોડુંક તો ગલ્લા તલ્લા કરે જ કે હા મમ્મી ટાઈમ મળે એટલે કરીશ, હજી ક્યાં ટાઈમ વયો ગયો છે. પણ આણે તો જો બધુંય કામ ઉપાડી લીધું છે. ભગવાન એને સુખી રાખજે. બીજું શું જોઈએ મારે?
રાજ, હું તમને શું કહું છું, ચાલો ને હવે આપણે આપણા ઘરે જઈએ.
હા હા બોલ ને.
મમ્મી પણ કહે છે ને મોટા બેન પણ કહીને ગયા, તો તમને નથી લાગતું કે હવે જવું જોઈએ ઘરે?
અરે તું કેવી વાત કરે છે કામિની, આ મમ્મીને એકલા મૂકીને આપણે જતા રહેવાનું?
મમ્મી એમની જાતને સંભાળી શકે છે અને અહીંયા વારે વારે આવી રીતના તમે જ્યારે પણ ક્યારે પણ વાત નીકળે છે તો તમે બોલો છો કે નથી જવું નથી જવું, પણ મને એ સમજ નથી પડતી કે તમે કેમ આવું બોલો છો?
અરે અરે કામિની, તું સમજ, મમ્મી એકલા છે, ભાવના હજી કુંવારી છે, આ ઘરમાં કોઈ પુરુષ નથી, આપણે એને છોડીને જતો રહેવાનું, એ લોકોની મને ચિંતા થાય છે એટલા માટે.
હા હા, હું તમારી ચિંતા સમજુ છું, તમારી ભાવનાઓને પણ સમજુ છું, પણ હવે ક્યાં સુધી? લોકો આજુબાજુવાળા બધા મને કહે છે કે તમે લોકો અહીંયા રહેવા આવી ગયા છો, આ જમાઈ ઘર જમાઈ આવી ગયા છે. હવે એ લોકોને હું મોઢે ક્યાં ગયણા દેવા જવાની છું?
અરે
તો પ્લીઝ તમે સમજો આ વાતને.
અરે તું મારી વાત સમજ, લોકોને તો વાતો કરવા માટે ટોપિક જોઈએ, કંઈ પણ બોલા કરે, આપણે એની સામે નહીં જોવાનું, આપણે આપણા પરિવારનું જોવાનું. તને ખબર છે દિવસ રાત મને નીંદર નથી આવતી, બાનો ચહેરો જોઉં છું ને તો મને એવું થાય કે જાણે મારી સગી મા ના હોય, હું એને મારી સાસુ માનતો નથી. જો હું બાને એકલા મૂકીને નહીં જાઉં, બાને એકલા મૂકીને હું નહીં જાઉં.
રાજ, આટલા બધા ઇમોશનલ કેમ થઈ જાઓ છો તમે? મારી પણ એ માં છે, મને ખબર છે. અને હવે એ થોડા સ્ટ્રોંગ થઈ ગયા છે, હવે વાંધો નથી. ચલો આપણે જઈએ ઘરે. અને આપણો પણ તો પરિવાર છે, આપણું પણ તો ઘર છે.
અરે ત્યાં છે મોટા ભાઈની, બધા સંભાળી લેશે, અને મોટા ભાઈએ મને કહ્યું છે તારે તું ત્યાં રહેવું તો રહે. તું કામિની મારી વાતને સમજ, હું મમ્મીને એકલા મૂકીને ના જવાય. તને ખબર છે કાકાજીની બધા લોકો કેવા છે, આ બધી પ્રોપર્ટી એના નામે કરી લેશે, તો એટલી સમજ મારી વાતને.
તમે આટલું બધું મારી મમ્મીનું વિચારો છો?
અરે મેં એને માં કહી છે, મેં એને કહ્યું હું એનો જમાઈને પણ દીકરો છું, તે મારી ફરજમાં આવે છે.
મારો ઈરાદો એવો નથી કે હું ઘર જમાઈ બનીને રહું. લોકોને જે વાતો કરવી તે કરે, લોકો ભલે મને ઘર જમાઈ કહે, પણ હું મમ્મીને એકલા મૂકીને તો નહીં જ જાઉં, કારણ કે મમ્મીની મને બહુ ચિંતા થાય છે.
તમારા જેવો જમાઈ બધાને મળે. તમે ખરેખર બહુ સારા છો. તમે આટલું બધું વિચારો છો, આટલું તો હું પણ નથી વિચારી શકતી.
એની હું એટલે જ કહું છું, તે દિવસે રાધીબેન પણ કહેતા હતા કે તમે કેટલા દિવસે રોકાવાના છો, ક્યારે જવાના છો, ત્યારે મને થોડુંક દુઃખ લાગ્યું કે હું મમ્મી માટે કેટલું વિચારું છું અને આ લોકોને મારી કદર નથી.
પણ એમાં રાધીબેનનો વાંક નથી. રાધીબેન જે લોકો વાતો કરે છે ને એ હિસાબથી તમને કહેતા હતા.
હા
પણ તમે હવે આ બધી વાત એમને કહીશો ને તો એ લોકો માની જશે તમારી વાત.
હા, તો હવે રાધીબેન આવશે ને એટલે આપણે કહી દેશું. પણ જો મમ્મીને મૂકીને જવાની વાત ના કરતી બીજી વાર.
હા હા, નહીં કરું નહીં કરું.
હા,
તમે બહુ સારા છો રાજ.
અરે માં છે મારી, સાસુમાં હું નથી ગણતો. એક કામ કરીશ, થોડી મારા માટે કપ ચા બનાવી દે ને.
હમ. હા હા, હમણાં જ બનાવી દઉં.
માંડ માંડ ગોઠવાનું યાર, આ બૈરી પણ લાગી ગઈ છે. ઘરે જઈએ, રાધીબેન પણ કે ઘરે જતા રહો, મમ્મી કે હું સ્ટ્રોંગ છું. અરે તમને બધાને ખબર નથી કે હું અહીંયા શા માટે પડ્યો છું. આ પ્રોપર્ટી, આ જમીન, એ બધું તો હું મારા નામે કરીને જ રહીશ. હા હા, હલો. હા વિપુલ, અહીંયા મારે બધી વાત થઈ ગઈ છે મારા સાસુ સાથે. હા, હવે તું ફાઇલ બનાવીને રેડી રાખ. હા, દસ્તાવેજની ફાઇલ. પણ સાંભળ, આ દસ્તાવેજ મારા નામનો બનાવવાનો છે, યાદ તો છે ને? હા, અરે ત્રણેયની સહી મળી જશે. મારા સાસુને મેં બાટલીમાં ઉતારી દીધા છે, તો એની ચિંતા ના કર. હા, અને બીજો એક લોલીપોપ આપ્યો છે ભાઈ, એ કામ તારે કરવું પડશે. હા, અરે યાર, વિધવા પેન્શન યોજનાવાળી વાત આપણે થઈ હતી તે. હા, બસ તો કામ થઈ ગયું આપણે સમજ. અને જો આ બધી મિલકત, જમીન, મકાન, બે મકાન છે બે, હા, એ બધું મારા નામે થઈ જવું જોઈએ, સમજાઈ ગયું ને? હા, તો હવે તું આખી ફાઇલ રેડી કરી નાખ અને જ્યારે સહી કરવાની હોય ત્યારે તું મને કહી દેજે, એટલે હું ઘરે ફાઇલ લાવીને સહી કરાવી લઈશ. અરે મળી જશે યાર, તારી ફી તને મળી જશે, તું એની ચિંતા ના કર. કેટલી?
ઓ ભાઈ, આટલી બધી ફી છે ની? એટલે પચીસ લાખ ઓછા ના કહેવાય. હા ભાઈ, હા, દસ્તાવેજના. હા તો અરે અરે ના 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 ના, બીજે કરાવવાની વાત નથી કરતો યાર, તું તો સિરિયસ લઈ જાય થઈ જાય છે યાર. તું ચિંતા ના કર, તને પચીસ લાખ જોઈએ છે ને, મળી જશે. પણ સાંભળ, મારું કામ થયા બાદ, હા, મકાન જમીનનો દસ્તાવેજ મારા નામે થાય પછી. ઓકે? હા, તો તું ફટાફટ કાગળિયા રેડી કરી નાખ અને પછી મને આપ, એટલે ફટાફટ બધું કામ પતાવી દઉં. સારું ચાલ, હવે કોઈ આવે એ પહેલાં ફોન મૂક. હા, અને જેવું રેડી થાય એવું મને કોલ કરજે તું. હા, ઓકે. હા, આપણું કામ તો થઈ ગયું, જમીન, બંગલો બધું આપણું. ચાલ રાજ, તારું કામ થઈ ગયું.
બેન, મને આમ ફોન કરીને અચાનક કેમ બોલાવ્યો? કઈ થયું છે કે શું?
રાધીબેન, મારે તમને ફોન કરીને જ વાત કરવી હતી, પણ
અરે રાધીબેન, તમે ક્યારે આવ્યો? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
મમ્મીજી, હા, દસ્તાવેજની ફાઇલ રેડી થઈ ગઈ.
પણ કુમાર, તમે તો કહેતા હતા ને કે બે ચાર દિવસ લાગશે.
હા મમ્મીજી, તમને મેં વાત તો કરી હતી ને કે મારો ફ્રેન્ડ છે, એટલે એને અર્જન્ટ ફાઇલ તૈયાર કરી આપી. હવે તમે આના પર સહી કરી દો એટલે કામ આપણું જલ્દી થઈ જાય.
હા
હા હા, કેમ નહીં. મમ્મી, રાધીબેન, ભાવના અને હું, અમે બધા આની ઉપર સાઈન કરી આપીએ. પછી આ મિલકત, ગાડી, બંગલો, જમીન, જાયદાદ બધુંય તમારા નામે થઈ જાય, નહીં?
હા,
એટલે કેમ મારા નામે?
કામિની, આ શું વાત કરે તું?
હા બા, મારે તમને ને રાધીબેનને એક વાત કહેવાની છે. આ માણસે આ બધી જ વસ્તુ એના નામ પર કરવા માટે આપણી જોડે સાઈન કરાવવા આવ્યા છે.
પણ
અરે ના ના, એવું કાંઈ નથી.
બસ.
કામિની, તને ક્યાંક ગેરસમજ થાય છે. આ તારા પપ્પાની બધી મિલકત ને બધું છે ને, તો હવે એ મારા નામે થવાનું છે, એની સહી લેવા આવ્યા છે.
હા હા.
એક મિનિટ બા, આ બધું હા કુમારનું કાવતરું છે.
હા. હા
આ કાગળિયા મેં અત્યારે જ વાંચ્યા છે. આની અંદર ચોખ્ખા શબ્દમાં લખ્યું છે કે મારા પપ્પાના નામે જે પ્રોપર્ટી છે એ આપણે બધા સહી કરી આપીએ એટલે આ નવાબના નામે થઈ જાય. કેમ?
અરે ના ના,
અરે વરે કાંઈ નહીં, મને તમારી ઉપર પહેલેથી જ શંકા હતી, પણ એકવાર એમ થયું કે ના, ગમે તેમ તોય પપ્પાના ગયા પછી એ માણસ આટલી લાગણી બતાવે છે અને ક્યાંક ને ક્યાંક પોતાનો છે, પણ નહીં, બતાવી દીધું ને પારકાપણું,
કુમાર,
અરે ના ના, મારો એવો ઈરાદો નથી, કંઈક લખવામાં મિસ્ટેક થઈ છે.
બતાવી દીધી ને તમારી લાલચ.
લખવામાં મિસ્ટેક થઈ હતી? મેં તમારી બધી વાત સાંભળી લીધી હતી, જે તમે તમારા ભાઈબંધ જોડે કરતા હતા ને એ મેં વાત તમારી સાંભળી લીધી હતી. આટલો મોટો દગો! હું વિચારું કે તમે કેટલા સારા છો, મારી માનું મારી બહેનોનું કેટલું ધ્યાન રાખો છો, અને તમે આટલી હદ સુધી માણસ નીચે પડી જાય છે.
ના ના કામિની, એવું કાંઈ નથી. આ વકીલની કંઈક મિસ્ટેક થઈ છે, મારો કંઈ એવો ઈરાદો નહોતો.
હા, હમ
અને કુમાર, ચલો માની લઈએ કે વકીલની ક્યાંક ને ક્યાંક ભૂલ થઈ હશે પ્રિન્ટિંગ કરવામાં, તો તમે વાંચ્યા વગર જ અહીંયા લાવ્યા છો? તમે આખું દસ્તાવેજ વાંચ્યો જ નહીં? એ તો સારું થયું કે આ વાત સાંભળી ગઈ અને આણે દસ્તાવેજ જોયા અને ખબર પડી કે આ કેટલો મોટો દગો છે અમારી સાથે.
તમારી પાસે હવે એક જ રસ્તો છે, જો સાચું બોલી જાવ ને કામિનીનો ને તમારો સંબંધ એમને એમ રહેશે, અને જો એક પણ શબ્દ ખોટો બોલ્યા છો તો આજ પછી કામિનીનું નામ તમારા મોઢે નહીં, તમારા નામ પાછળથી પણ નીકળી જશે.
ના ના, તમે એવું ના કરતા, એવું ના કરતા. મમ્મીજી, મને માફ કરી દો. હું આ પ્રોપર્ટીની લાલચમાં આવીને આંધળો બની ગયો હતો અને આ જમીન અને મકાન મારા નામે થઈ જાય ને એવી મારામાં લાલચ આવી ગઈ હતી. પ્લીઝ મને માફ કરી દો.
કુમાર, માફ એને કરાય જેનાથી ભૂલ થઈ હોય. આ ભૂલ નથી, આ તો તમે ગુનો કર્યો છે અને ગુનાની માફી ન હોય પણ ગુનાની સજા હોય, જે તમને આપવાની જ છે. કરો પોલીસને ફોન કે આણે અમારી સાથે ફ્રોડ કર્યો છે.
ના ના
હું જ કરું છું પોલીસને ફોન.
કામિની, પ્લીઝ ફોન ના કર મને, પ્લીઝ નહીં.
ના ના, અમે તમારી પર બહુ વિશ્વાસ રાખ્યો, તમે બધાનો વિશ્વાસ તોડ્યો છે.
કામિની,
કામિની પ્લીઝ,
એ માણસને એની વાત તો પૂરી કરી લેવા.
મારી ભૂલ થઈ ગઈ, પ્લીઝ કામિની મને માફ કરી દે. હું હવે બીજી વાર આવી ભૂલ નહીં કરું. હું પ્રોપર્ટીની લાલચમાં આંધળો બની ગયો હતો. પ્લીઝ તમે બધા મને માફ કરી દો, મારી ભૂલ થઈ ગઈ, હું બીજી વાર આવું નહીં કરું. પ્લીઝ કામિની, તું તો સમજ.
મારી મમ્મી કહેશે તો જ હું તમને માફ કરીશ.
કુમાર, જરાક તો ધીરજ રાખવી હતી. આ બધું મારા નામે તો અત્યારે એટલા માટે થયું કે હું હયાત છું. મારા ગયા પછી મારા ગયા પછી આ બધાના ત્રણ ભાગ પડવાના જ હતા. થોડીક ધીરજ નહોતી રખાતી તમારાથી કે બધું એક સાથે જ હડપી લેવું હતું? અને હવે આજે ખબર પડે છે કે તમે ભાવનાના લગ્ન શા માટે નહોતા કરવા દેતા.
હમ
એ જમાઈ પણ અહીંયા હક જતાવે એટલા માટે તમારે ભાવનાને કુંવારી રાખવી હતી. સાચી વાત છે ને?
હા મમ્મીજી, હું લાલચમાં આવી ગયો હતો. મને એમ હતું કે જો રાધીબેન અહીંયા રહેશે તો એ પણ ભાગ માગશે, અને જો ભાવનાના લગ્ન થઈ ગયા તો એનો ઘરવાળો આવશે, એ પણ ભાગ માગશે. એટલે આ બધા મેં કાવતરા કર્યા છે, પણ મારી ભૂલ થઈ ગઈ. હવે હું આવું ફરીવાર નહીં કરું. પ્લીઝ એકવાર મને સુધારવાનો મોકો આપો, પ્લીઝ.
કામિની, એના આંસુ ખોટા નથી, એનાથી ભૂલ થઈ ગઈ છે અને માણસથી જ ભૂલ થાય. મમ્મી, આપણે આપણી દીકરીનું ઘર ભાંગવું નથી, એને એક મોકો આપી જુઓ, જો ન સુધરે તો પછી આગળ કંઈક વિચારીશું.
પણ રાધીબેન, આટલો મોટો ગુનો?
બસ.
અને રાધી,
કુમાર, કુમાર, જ્યારે દીકરી બાપના ઘરે થાપા મારીને જાય છે ને ત્યારે એની સંપત્તિમાંથી એ હાથ ધોઈને જાય છે. એની માને, એના બાપને અને એના ભાઈને કહીને જાય છે કે ભાઈ, આની ઈંટમાંય અમારો હક નથી. અને તમે તો તમે તો દીકરીના જમાઈ થઈને આટલી હદ સુધી વિચાર્યું. પણ હવે જે થયું તે. મમ્મી, તું સમજી વિચારીને નિર્ણય લેજે, કારણ કે કામિનીની જિંદગીનો સવાલ છે અને ભૂલ માણસથી જ થાય.
ઠીક છે, પણ કુમાર, હું ત્રણ ત્રણ દીકરીઓની માં છું, એટલે હવે નિર્ણય હું નથી લેતી, હું નિર્ણય આ ત્રણ દીકરીઓ પર છોડું છું. એ લોકો જે નિર્ણય લેશે એ મને કબૂલ મંજૂર છે. બોલો બેટા. રાધી, તું સમજદાર છે. કામિની, તારો વર છે એટલે કદાચ તારા મનમાં થોડોક સ્વાર્થ હશે, પણ રાધી રાધી જે નિર્ણય આપશે એ નિસ્વાર્થ ભાવે આપશે. રાધી, તું જ કે હવે શું કરવું જોઈએ?
કામિની, એનાથી ભૂલ થઈ ગઈ છે, તું એને માફ કરી દે. હવે બીજી વખત આવું ક્યારેય નહીં થાય.
પ્લીઝ.
અને હા, આજથી હવે તમે આ ઘરની અંદર નહીં, તમારા વસાવેલા ઘરની અંદર રહેશો.
ચોક્કસ. હું ભૂલી ગયો હતો કે જમાઈ દીકરો બની શકે, પણ ક્યારે એની પ્રોપર્ટી પર હક ન જતાવે, કારણ કે બાપ દીકરીને એના ભાગનું તો આપી જ દેતો હોય છે. હવે મને સમજાઈ ગયું છે. હું આજે જ આજે જ કામિનીને લઈને મારા ઘરે જતો રહીશ. અવારનવાર અમે આવતા રહીશું, ચોક્કસ આવતા રહીશું, પણ કાયમ માટે નહીં.
કા
એ પણ હું બોલાવું તો,
હા હા, તમે કહેશો ત્યારે.
નહીં તો નહીં. અને હવે પછી કોઈ પણ નાનામાં નાના કાગળ ઉપર પણ સહી કરવા પહેલાં હું એ રાધીને વંચાવીશ, અને રાધી જો હા પાડશે તો જ હું એના પર સહી કરીશ.
કામિની, હવે તારો ગુસ્સો થૂકી દે અને એને માફ કરી દે.
હા દીદી.
ઠીક છે, હવે ક્યારે આવી કોઈ ભૂલ નહીં કરતા.
ભાવના, તું અમારા બધા માટે ગરમા ગરમ ચા બનાવી.
હા,
અને ભાવના, તારા જીજુને આદુવાળી ભાવે છે તો આદુ નાખજે.
પણ મને ઇલાયચી વાળી ભાવે છે.
તારી અલગ બનાવજે.
હા.
અને રાધી, તારા દિયર સાથે વાત કરવાનું ભૂલતી નહીં હો. હવે બહુ જલ્દી લગ્ન લઈ જ લઈએ.
ના મમ્મી, એ તો હવે કુમાર કહેશે કે છોકરો કેવો છે, પછી જ આગળ વાત ચાલશે.
અને રાધીબેન અત્યારે પણ જો પસીનો છૂટે છે.
શું રાધી રાધીબેન, ભૂલ થઈ ગઈ કીધું ને, હવે બીજી વાર ભૂલ નહીં કરું આવી, પ્લીઝ.
સારું સારું.
બેટા.